નમસ્કાર દર્શક મિત્રો, વીર ન્યૂઝ લાઈવની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છે, માધાપર ભુજ કચ્છ કેસરબાગ રોડ નવાવાસ વિસ્તારમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી રોડ પૂરી પૂરી રીતે ધોવાઈ ગયો છે. વરસાદમાં તો પણ કોઈ ચોક્કસ મહત્વના જનહિતને ધ્યાનમાં રાખીને પગલાં લેવામાં આવતા નથી. આ વિસ્તારમાં અગિયાર સોસાયટી આવેલી છે અને અનેક લોકો વસે છે. લોકોને પગપાળા પણ ચાલી શકવું મુશ્કેલ બની ગયું છે. રોડ પર ઊંડા ખાડાઓ અને કાંકરીઓના કારણે વાહન ચાલકોના વાહનો પણ ખખડધજ થવા લાગ્યા છે, તેમજ અવારનવાર ટાયર ફાટી જાય છે, જેનો આર્થિક બોજો પણ વધે છે. આ વિસ્તારમાં મધ્યમ વર્ગના લોકો રહે છે, જે નિસહાય થઈને બેઠા છે. કોઈક મદદ કરો.
હું નીતિન પંડ્યા માધાપર ભુજ કચ્છથી વાત કરું છું. હું ઘણા સમયથી આ માધાપર નવાવાસ પંચાયતને રોડ અંગે રજૂઆત કરી ચૂક્યો છું અને ફેસબુક માધ્યમથી પણ હું ઘણીવાર રજૂઆત કરું છું, પણ કોઈ પણ જાતની અમારી લાગણીને માન આપવામાં આવતું નથી કે અમારી કોઈ જનતાની કોઈ સાંભળતું નથી એવું લાગે છે. એટલા માટે અમે મીડિયા મારફતે આપ સમક્ષ આ વસ્તુની રજૂઆત કરી રહ્યા છીએ. છેલ્લા ચાર વર્ષથી રોડ આમને આમ બિસ્માર પડ્યો છે, જેના કારણે અકસ્માત સર્જાય એ પરિસ્થિતિનું નિર્માણ અવારનવાર થતું હોય છે અને ઘણી વખત એવું થતું હોય છે કે બે વાહનો એકબીજા સાથે ટકરાઈ જાય છે, જેના કારણે કોઈ માથાકૂટો પણ થતી હોય છે. હવે આવી બધી સમસ્યાઓ થાય છે અને રોડ ઉપર એટલા બધા ખાડા ઉંદર ઊંડા પડી ગયા છે અને કાંકરી પણ ખૂબ જ અંદર નીકળેલ છે. એટલે એ રોડના ખાડા ઊંડા પડ્યા છે અને કાંકરીના કાંકરી આંખમાં વાગે તો આંખ પણ ફૂટી જાય એવી ડર એવો ડર અમને રહેલો હોય છે. અને ચોમાસામાં તો બહુ ખરાબ હાલત હોય છે કે જેના કારણે પાણી ભરેલા પડ્યા હોય છે, જેનામાં પણ અમે ગાડી સ્લીપ થઈ જવાની પૂરેપૂરી સંભાવના રહેતી હોય છે. અને એ લોકો કોણીએ ગોળ ચોંટાડવા જેવી વારંવાર વાત કરે છે કે ભાઈ રોડ પાસ થઈ ગયો છે, ટૂંક સમયની અંદર રોડને રિપેર કરવામાં આવશે, રિપેર કરવામાં આવશે, પરંતુ કોઈ પણ જાતનું કામ કરવામાં આવતું નથી. જે આપ આ તસવીરની અંદર જોઈ રહ્યા છો, વિડીયો જે અમે દર્શાવ્યો છે એ વિડીયોની અંદર અમે સાફ સાફ દર્શાવી રહ્યા છીએ. અને જો આમને આમ રહેશે લાંબો સમય સુધી તો અમે લોકો અહીં તે આ વિસ્તારને અમને ખાલી કરવો પડશે અને આ વિસ્તારની અંદર તમામ વર્ગના લોકો વસવાટ કરે છે માધાપર કેસરબાગ રોડ ઉપર.